ગુડ મોર્નિંગ વિદ્યાર્થી મિત્રો. આજે આપણે દરેક સ્પર્ધાત્મક પરીક્ષા માટે મહત્ત્વનો ટોપિક છે ગુજરાતના જિલ્લા, જેમાં આજે આપણે Kutch વિશે મહત્ત્વના પ્રશ્ન જોઈશું. તો વિદ્યાર્થી મિત્રો, વિડીયોમાં અંત સુધી બન્યા રહેજો. ચાલો આપણે શરૂ કરીએ. પ્રશ્ન નંબર એક, વિસ્તારની દ્રષ્ટિએ ભારતનો સૌથી મોટો જિલ્લો કયો છે? Kutch, પિસ્તાલીસ હજાર છસો ને બાવન ચોરસ કિમી. પ્રશ્ન નંબર બે, કર્કવૃત કચ્છના કયા ડુંગર પરથી પસાર થાય છે? ધીણોધર. પ્રશ્ન નંબર ત્રણ, ગુજરાતમાં સૌથી ઓછી વસ્તી ગીચતા કયા જિલ્લાની છે? Kutch, છેતાલીસ પ્રતિ ચોરસ કિમી. પ્રશ્ન નંબર ચાર, ગુજરાતમાં સૌથી વધુ મેંગ્રુવ ચેરના જંગલો કયા જિલ્લામાં આવેલા છે? Kutch. પ્રશ્ન નંબર પાંચ, ગુજરાતમાં રણ ઉત્સવ કયા અને ક્યારે ઉજવાય છે? તો ઘોરડો, ડિસેમ્બર અને જાન્યુઆરીમાં. પ્રશ્ન નંબર છ, ગુજરાતના કયા જિલ્લામાં સૌથી વધુ ઘેટા બકરાનો ઉછેર થાય છે? Kutch. પ્રશ્ન નંબર સાત, ગુજરાતનો સૌથી લાંબો દરિયા કિનારો ધરાવતો જિલ્લો કયો ને કેટલો? તો Kutch, ચારસો ને છ કિમી. પ્રશ્ન નંબર આઠ, કચ્છ જિલ્લામાં બન્ની વિસ્તારમાં જોવા મળતા ઝૂંપડાઓ કયા નામે ઓળખાય છે? તો ભૂંગા. પ્રશ્ન નંબર નવ, કચ્છના કયા વિસ્તારમાં ઊંચા પ્રકારનું ઘાસ થાય છે? બન્ની. પ્રશ્ન નંબર દસ, છરી, ચપ્પા, સુડી બનાવવાનો ઉદ્યોગ કચ્છના કયા શહેરમાં વિકસ્યો છે? અંજાર. પ્રશ્ન નંબર અગિયાર, કચ્છમાં આઈએફએફસીઓનું રાસાયણિક ખાતર બનાવવાનું કારખાનું ક્યાં આવેલું છે? કંડલા. પ્રશ્ન નંબર બાર, આયના મહેલ, પ્રાગ મહેલ અને શરદબાગ પેલેસ કયા શહેરમાં જોવા મળે છે? ભુજ. ભુજ ખાતે. પ્રશ્ન નંબર તેર, ભારતના પાંચ પવિત્ર સરોવરમાં ગુજરાતના કયા સરોવરનો સમાવેશ થાય છે? નારાયણ સરોવર. પ્રશ્ન નંબર ચૌદ, દેસલસર અને હમીરસર સરોવર કયા શહેરની સુંદરતામાં વધારો કરે છે? તો ભુજ. પ્રશ્ન નંબર પંદર, કચ્છનું પેરિસ એટલે કે કયું શહેર? મુન્દ્રા. પ્રશ્ન નંબર છ અરે સોળ, એશિયાનું સૌથી પહેલું વિન્ડ ફાર્મ ક્યાં આવેલું છે? તો એશિયાનું સૌથી પહેલું વિન્ડ ફાર્મ માંડવી. પ્રશ્ન નંબર સત્તર, હડપ્પા સંસ્કૃતિના અવશેષો ધરાવતું ધોળાવીરા કયા જિલ્લામાં આવેલું છે? Kutch. પ્રશ્ન નંબર અઢાર, ગુજરાતનું સૌથી મોટું બંદર કયું છે? તે કયા જિલ્લામાં આવેલું છે? તો ગુજરાતનું સૌથી મોટું બંદર કંડલા અને Kutch જિલ્લામાં આવેલું છે. પ્રશ્ન નંબર ઓગણીસ, ખારેક સંશોધન કેન્દ્ર અને કુદરતી ઉપચાર કેન્દ્ર ક્યાં આવેલા છે? મુન્દ્રા ખાતે. પ્રશ્ન નંબર વીસ, જેસલ તોરલની સમાધિ ક્યાં આવેલી છે? તો જેસલ તોરલની સમાધિ અંજાર, Kutch ખાતે. પ્રશ્ન નંબર એકવીસ, સંત મેકણ દાદાની સમાધિ કયા ડુંગર પર આવેલી છે? હબા. પ્રશ્ન નંબર બાવીસ, ગુજરાતનો સૌથી મોટું પક્ષી અભયારણ્ય કયું છે? Kutch રણ અભયારણ્ય. પ્રશ્ન નંબર ત્રેવીસ, હેણોતરો કયા અભયારણ્યમાં જોવા મળે છે? નારાયણ સરોવર અભયારણ્ય. પ્રશ્ન નંબર ચોવીસ, જળ અને સ્થળ બંને રીતે ભારતનો કયો એકમાત્ર જિલ્લો પાકિસ્તાન સાથે જોડાયેલો છે? Kutch. પ્રશ્ન નંબર પચીસ, ગુજરાતમાં મગ અને મઠનો સૌથી વધુ વાવેતર કયા જિલ્લામાં થાય છે? Kutch. પ્રશ્ન નંબર છવ્વીસ, કયો ડુંગર દાદા ગોરખનાથની તપોભૂમિ તરીકે ઓળખાય છે? ધીણોધર ડુંગર. પ્રશ્ન નંબર સત્યાવીસ, બળવંત સાગર બંધ કયા ગામમાં આવેલો છે? સુથરી, Kutch. પ્રશ્ન નંબર અઠ્યાવીસ, વાગડનો લોકમેળો કયા જિલ્લામાં ભરાય છે? Kutch જિલ્લામાં. પ્રશ્ન નંબર ઓગણત્રીસ, દેશને સૌથી વધુ હુંડિયામણ રડી આપતું બંદર કયું છે? કંડલા બંદર. પ્રશ્ન નંબર ત્રીસ, ગુજરાતના કયા જિલ્લામાં ઘોરડ પક્ષી જોવા મળે છે? તો ગુજરાતના Kutch જિલ્લામાં ઘોરડ પક્ષી જોવા મળે છે. પ્રશ્ન નંબર એકત્રીસ, ગુજરાતની આંતરરાષ્ટ્રીય સીમા કેટલા કિલોમીટર લંબાઈ ધરાવે છે? પાંચસો ને બાર કિમી. પ્રશ્ન નંબર બત્રીસ, સૌથી વધુ અભયારણ્યો કયા જિલ્લામાં આવેલા છે? સૌથી વધુ અભયારણ્યો Kutch જિલ્લામાં આવેલા છે. પ્રશ્ન નંબર તેત્રીસ, કચ્છનો રણ વિસ્તાર કેટલા ચોરસ કિમીમાં પથરાયેલ છે? તો કચ્છનો રણ વિસ્તાર સત્યાવીસ હજાર બસો ચોરસ કિમીમાં પથરાયેલો છે. પ્રશ્ન નંબર ચોત્રીસ, થરપારકર ઓલાદની ગાયોનો ઉછેર કયા જિલ્લામાં થાય છે? Kutch જિલ્લામાં. પ્રશ્ન નંબર પાંત્રીસ, આલિયાસર તળાવ ક્યાં આવેલું છે? તો અલિયાસર તળાવ અબડાસામાં આવેલું છે. પ્રશ્ન નંબર છત્રીસ, મુહમ્મદ પન્ના મસ્જિદ ક્યાં આવેલી છે? ભુજ ખાતે. પ્રશ્ન નંબર સાડત્રીસ, બન્નીના ઘાસના મેદાનો ક્યાં આવેલા છે? કચ્છ જિલ્લામાં. પ્રશ્ન નંબર આડત્રીસ, કચ્છનો સૌથી ઊંચો ડુંગર કયો છે? કચ્છનો સૌથી ઊંચો ડુંગર કાળો ડુંગર, ચારસો ને સાડત્રીસ પોઈન્ટ આઠ મીટર. પ્રશ્ન નંબર ઓગણચાલીસ, કચ્છમાં કુલ કેટલી નદીઓ આવેલી છે? તો કચ્છમાં કુલ સત્તાણું નદીઓ આવેલી છે. પ્રશ્ન નંબર ચાલીસ, કચ્છનું નાનું રણ કચ્છના કયા ભાગમાં આવેલું છે? તો કચ્છનું નાનું રણ કચ્છના પૂર્વ ભાગમાં આવેલું છે. Thank you.